રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનું સ્કેન્ડલ બહાર આવ્યું છે અને ત્યારબાદ ગુજરાત સરકાર સફાળી જાગી છે અને એકસો ચોત્રીસ શિક્ષકોને તેમણે બરતરફ કર્યા છે. ત્યારબાદ સાંસદ ગેનીબેન ઠાકોર સામે આવ્યા છે અને તેમના જિલ્લામાં જે સૌથી વધારે શિક્ષકો બરતરફ થયા છે તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સરકારી શાળાઓમાં કેટલી પોલમપોલ ચાલતી હતી તેનો જો કોઈ તાજો દાખલો જોવો હોય તો ભૂતિયા શિક્ષકોનો છે. તે વસતા હતા વિદેશમાં, પણ તેઓ નોકરી કરતા હતા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં. માધ્યમોમાં આ અહેવાલ સતત ચાલ્યા અને ત્યારબાદ ગુજરાત સરકાર સફાળી જાગી અને રિપોર્ટ મંગાવ્યા. સરકારે બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધી એકસો ચોત્રીસ શિક્ષકો જે વિદેશ વસતા હતા અને કેટલાક સતત ગેરહાજર રહેતા હતા તેમને બરતરફ કર્યા છે અને વર્ષ બે હજાર બાવીસથી અત્યાર સુધી તેમણે એકસો એકાવન શિક્ષકોની યાદી તૈયાર કરી છે અને તેમાંથી કેટલાક શિક્ષકોને નોટિસ પણ ફટકારી છે. બનાસકાંઠામાં અઢાર શિક્ષકો સૌથી વધારે બરતરફ થયા છે અને ત્યારબાદ સાંસદ ગેનીબેન ઠાકોરે ત્યાં શિક્ષણની કેવી વ્યવસ્થા છે, કેવી કથળેલી હાલત છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે.
સમગ્ર બનાસકાંઠામાં આમ ગણવા જઈએ તો બનાસકાંઠા છેવાડાનો જિલ્લો એને શિક્ષણથી ખૂબ વંચિત છે. એવા સમયમાં રાજ્ય સરકારમાં પૂરતી ભરતી ના હોય, જે શિક્ષકો મૂકવામાં આવેલા છે એ શિક્ષકો રેગ્યુલર જેની ભરતી કરવામાં આવેલી છે. એક બાજુ સમગ્ર ગુજરાતના યુવાનો જેને રોજગારી નથી મળતી, રેગ્યુલર નોકરી નથી મળતી, એ સરકાર સામે રેગ્યુલર નોકરી લડવા મેળવવા માટે લડાઈ લડે છે. અને એક બાજુ જેને રેગ્યુલર નોકરી મળેલી છે એ ક્યાંક ને ક્યાંક એ પોતે બીજા ધંધામાં રોકાયેલા છે, ક્યાંક વિદેશ છે અને ક્યાંક એમના વતીમાં કોઈ ઓછો પગાર આપીને શિક્ષકો રાખવાની જે પ્રથા એ બનાસકાંઠાની અંદર મોટા પ્રમાણમાં અમારા ધ્યાનમાં આવી છે. તેત્રીસ જેટલા શિક્ષકોએ વહીવટીતંત્ર જે તાલુકાનો ટીપીઓ હોય, શિક્ષણ અધિકારી હોય અને શિક્ષણ સાથે સંકળાયેલો જે શિક્ષણ જગતના અધિકારીઓ છે, એમણે આટલા વર્ષો સુધી આ નજરઅંદાજ કર્યું છે. આ એક ગામની અંદર કોઈ સામાન્ય એક અજાણ વ્યક્તિ આવે તો પણ આખા ગામને ખબર હોય છે. અને આટલા મોટા પ્રમાણમાં જે ભૂતિયા શિક્ષકો હતા એ વહીવટી તંત્રના ધ્યાન બહાર હોઈ શકે નહીં, પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે, ક્યાંક ને ક્યાંક એમને છાવરવામાં આવતા છે. અને બનાસકાંઠાના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું. અને આવા ભૂતિયા શિક્ષકોને તો સસ્પેન્ડ કરવા જ હોય, પણ જે વહીવટી તંત્રને નજરઅંદાજ કરીને આટલા વર્ષો સુધી ચલાવ્યું એ ટીપીઓ હોય કે શિક્ષણ અધિકારી હોય, એમની પાછળ પણ વહીવટી પગલાં લઈ અને એમને પોતાને પણ એમ લાગવું જ હોય કે આ એક શિક્ષણ જગતને બાળકો સાથેનો જે આપણે ખિલવાડ કરીએ છીએ એની સામે લોકોએ લડી અને આ લોકોને ન્યાય આપવો જોઈએ અને વહેલામાં વહેલા એ લોકોને સસ્પેન્ડ કરી રેગ્યુલર ભરતી કરવી જોઈએ.
રાજ્ય સરકારે તેમની આબરૂ બચાવવા માટે અને શિક્ષણ વિભાગની જે બેદરકારી સામે આવી છે તેમજ જે જવાબદાર અધિકારીઓ છે તેમની પણ નિષ્ફળતા સામે આવી છે, તેને બચાવવા માટે એકસો ચોત્રીસ શિક્ષકોને હાલ બરતરફ કર્યા છે. પરંતુ આજે ડીપીઈઓએ, મુખ્ય શિક્ષકોએ, ટીપીઈઓએ, નિયામક સેક્રેટરી અને પ્રિન્સિપલ સેક્રેટરી શું કરતા હતા તે સૌથી મોટો સવાલ છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે ઝાકમઝોળ ઊભી કરવામાં આવી છે, તેઓએ રાજ્યના શિક્ષકોનું શું મોનિટર કર્યું અને તેમની જે ઓનલાઈન હાજરી પુરાતી હતી તેને લઈને પણ તેમણે શું ધ્યાન રાખવું, આવા અનેક પ્રશ્નો હાલ ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.